જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી અવનવા વીડિયો તમને મળતા રહે. મિત્રો, આપણા સૌના ઘરમાં એક નાનું એવું પૂજા ઘર કે મંદિર હોય છે, જ્યાં આપણા કુળદેવતા કે કુળદેવીની આપણે સ્થાપના કરીએ છીએ, દીવા અગરબત્તી કરતા હોઈએ છીએ. આજે આપણે જાણીએ કે એવી કઈ કઈ વસ્તુ છે જેને ઘરના મંદિરમાં રાખવી જોઈએ નહીં, કેમ કે જો તમે એ વસ્તુ રાખશો તો તમારા ઘરમાં રૂપિયાની તંગી રહેશે અને તમારા ઘરની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જશે. દરેક માણસ પોતાના ઘરમાં એક નાનું મંદિર જરૂર બનાવે છે અને તે મંદિરમાં તેમના કુળદેવતા કે કુળદેવીના ફોટા રાખે છે અને તેમને ગમતી વસ્તુઓ પણ સાચી શ્રદ્ધાથી મંદિરમાં રાખતા હોય છે. પરંતુ આપણા શાસ્ત્રો પ્રમાણે અમુક વસ્તુઓ મંદિરમાં રાખવાથી અશુભ ગણાય છે અને આ વસ્તુઓ એવી છે કે જેના લીધે ઘરમાં કલેશ થાય છે અને કાયમ ઝઘડા કંકાસ પણ થાય છે, જેના કારણે આપણા ઘરમાં ખૂબ જ નુકસાન થતું હોય છે. તો હવે આપણે જાણીએ કે એવી કઈ વસ્તુ છે જેને માણસો જાણે અજાણે ઘરના મંદિરમાં રાખતા હોય છે. જો તમારા મંદિરમાં પણ આવી કોઈ વસ્તુ હોય તો તેને મંદિરમાંથી તરત જ લઈને બીજી જગ્યાએ મૂકી દેવી જોઈએ. ભગવાને પણ કીધું છે કે કળિયુગમાં માણસો અશુભ વસ્તુઓની પણ પૂજા કરતો હશે. તો હવે આપણે જાણીએ કે આપણા મંદિરમાં કઈ કઈ વસ્તુ રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. મંદિરમાં હંમેશા માટીનું બનાવેલું કોડિયું રાખવું જોઈએ. માટીનું કોડિયું ઘરમાં રાખવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. ત્યારબાદ ઘરમાં મંદિરમાં એક સાથિયાનું નિશાન જરૂર રાખવું જોઈએ. પછી ત્રીજી વસ્તુ છે કળશ. કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે, તેથી ઘરમાં મંદિરમાં સાથીઓ બનાવી તેની ઉપર કળશ રાખવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે. તેના પછી આવે છે શંખ. સમુદ્ર મંથન વખતે રત્નોની સાથે સાથે શંખ પણ મળી આવ્યો હતો અને શંખ લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય છે, તેથી ઘરના મંદિરમાં નાનો એક શંખ પણ રાખવો જોઈએ, જેના કારણે માતા લક્ષ્મીમાં રાજી થશે અને ઘરમાં રૂપિયાની તંગી આવતી નથી. ઘંટડી પણ મંદિરમાં અવશ્ય રાખવી જોઈએ. ઘંટડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરમાં ઘંટડીનો અવાજ થાય છે તે ઘરનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. તો આ બધી એ વસ્તુ છે જેને આપણે આપણા મંદિરમાં રાખવાની હોય છે. મિત્રો, તો હવે આપણે જાણીશું કે આપણા મંદિરના ઘરમાં કઈ કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ.
ઘરના મંદિરમાં ગણપતિની મૂર્તિ એક, ત્રણ અને પાંચ એવા આંકડામાં ન રાખવી જોઈએ. મંદિરમાં ફક્ત બે જ ગણપતિની મૂર્તિ રાખવી જોઈએ, તેને શુભ માનવામાં આવે છે. તૂટી ગયેલા એટલે કે કટકા થઈ ગયેલા ચોખા આપણા મંદિરમાં રાખવા જોઈએ નહીં. જો તમે મંદિરમાં ચોખા મૂકો તો તેને હળદરવાળા કરીને જ મૂકવા જોઈએ, તેને શુભ માનવામાં આવે છે. હવે તમારા ઘરમાં મંદિરમાં તમારા પૂર્વજોની મૂર્તિ હોય તો તેને તરત જ મંદિરમાંથી હટાવી દેવી જોઈએ, કેમ કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તેને અશુભ ગણવામાં આવે છે. આપણા પૂર્વજોની પૂજનીય છે, પણ તેમને ઘરના મંદિરમાં મૂકવા જોઈએ નહીં, કેમ કે આવું કરવાથી આપણને નુકસાન થવાની સંભાવના રહેલી છે. ઘણા માણસો સાધુ સંતોની મૂર્તિ કે ફોટા ઘરના મંદિરમાં રાખે છે, પરંતુ તેને અશુભ ગણવામાં આવે છે. તમે જોઈ કોઈ સાધુ કે સંતને માનતા હોય તો તેમનો ફોટો દિવાલ પર લટકાવવો જોઈએ, પણ ઘરના મંદિરમાં રાખવો જોઈએ નહીં. જો તમે માતા લક્ષ્મીની ઊભી મૂર્તિ હોય તો તેની પૂજા કરવી જોઈએ નહીં, પણ જો માતા લક્ષ્મીની બેઠેલી મૂર્તિની પૂજા કરવી જોઈએ. તો આવી રીતે આટલી વસ્તુઓ આપણા ઘરના મંદિરમાં રાખવી જોઈએ નહીં. જો તમે શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને કમળનું ફૂલ ચડાવો તો તમને તેનો ખૂબ જ લાભ મળે છે અને ઘરના મંદિરમાં હંમેશા એક દીવો કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયો બતાવેલા ઉપાયને જો તમે અપનાવશો તો તમારા જીવનમાં સુખ અને શાંતિ અવશ્ય આવશે. મિત્રો, આ હતી એક માહિતી ઘરના મંદિરમાં કઈ વસ્તુ રાખવી અને કઈ વસ્તુ ન રાખવી જોઈએ. જો આ મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખજો. નવા વિડીયો સાથે મળીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો.